પૂર્વ કચ્છ અંજારમાં પણ રાહુલ ગાંધીનો વિરોધ દર્શાવવામાં આવ્યો. સંસદમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ પર કરવામાં આવેલ હિન્દુ ટિપ્પણી તેમજ હિન્દુ સમાજ પર જે પ્રહાર કરવામાં આવ્યા તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પૂર્વ કચ્છ જિલ્લા દ્વારા અંજાર મામલતદાર સર્કલ પાસે રામધૂન ગાઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અખિલ કચ્છ વૈષ્ણવ વિરક્ત સંત મંડળના અધ્યક્ષ મહંત શ્રી મણીરામદાસજી મહારાજ, રાજનભાઈ જોશી, જગદીશભાઈ સોરઠિયા, આશાબેન પટેલ, મહાદેવભાઈ વીરા, પલરાજભાઈ બારોટ, કીર્તિભાઈ જાટિયા, અશોકભાઈ આહિર તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને હિન્દુ સમાજના કાર્યકર્તાઓ ભાઈ બહેનો, મંત્રી વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી દિનેશભાઈ ડાંગર વગેરે વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અંજાર મધ્યે પૂર્વ કચ્છ દ્વારા જે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો, એનો મુખ્ય હેતુ હતો કે સંસદની અંદર જ્યારે રાહુલ ગાંધી હિન્દુ સમાજને એક હિંસક ગણાવે છે, આ પહેલી વારનું કોઈ દુષ્કૃત્ય નથી થયું. આની આગળ પણ આવા ઘણીવાર બનાવો બનેલા છે જ્યારે રાહુલ ગાંધી એક કોંગ્રેસ સમાજના મોટા નેતા થઈ અને એવું બોલી રહ્યા છે કે ભાઈ, જે હિન્દુઓ મંદિરે જાય છે એ છેડતી કરે છે, હિન્દુ સમાજ હિંસા કરે છે. ખરેખર એક મોટા નેતાને એ જોવું જોઈએ કે હિંસાની ગણતરી ક્યારે થાય. તમે આરટીઆઈ કરીને માંગણી કરો કે ભાઈ, હિંસા કઈ રીતે થાય છે, કોણ હિંસા કરે છે, ત્યારે ચોક્કસ ચોક્કસ એક વર્ગ તમારી સામે આવી જાય. જો હિન્દુ સમાજ હિંસક હોય તો કાશ્મીરમાંથી એક હિન્દુ સમાજ પલાયન ન કરી હોય. જો હિન્દુ સમાજ હિંસક હોય તો પાંચસો વર્ષ સુધી એક અયોધ્યા રામ મંદિર, જે હિન્દુ સમાજની આસ્થાનું એક સ્થાન છે, એ પાંચસો વર્ષ સુધી હિન્દુ સમાજ એની રાહ ન જોતું હોત. જો હિન્દુ સમાજ હિંસક હોત તો આ ભારત દેશની અંદર જે વસુદેવ કુટુંબકમની જે ભાવના લઈને હિન્દુ સમાજ ચાલી રહ્યું છે, એ ભાવનાથી હિન્દુ સમાજ ન ચાલતું હોત. અને દેશ આજે પ્રગતિ કરી રહ્યું છે, જે હિન્દુ સમાજ જે આ દેશમાં ફાળો આપી રહ્યો છે, જો હિંસક હોત તો દેશ ગેરમાર્ગે દોરાત. એટલા માટે અમારી એક જ માંગણી છે કે રાહુલ ગાંધી આજે બયાન આપી રહ્યા છે કે હિન્દુ સમાજ હિંસક છે, એને ખરેખર વિચારવું જોઈએ, પોતાના ગિરેબાનમાં ઝાંકવું જોઈએ કે હિન્દુ સમાજ વિશે વારંવાર આવા નેગેટિવ બયાનો આપી અને એક પ્રોપોગંડા હેઠળ, એક માત્ર ને માત્ર પોતાની છબી ઉછેરવા હેઠળ, માત્ર ને માત્ર પોતાની નામના મોટી કરવા માટે એક હિન્દુ સમાજને હિંસક ગણાવવું એ યોગ્ય નથી. માટે એ લોકોને માફી માંગવી જ જોઈએ. આવું કોઈ વાર બીજી વાર આવું બયાન ન આવે એ પણ એમને વિચારવું જોઈએ.